આ ચાલુ એ થતું નહીં બાઇક તો, બહુ કંટાળી ગયો હું આનાથી.
એટલે આ વિરમજી, જાઓ, આટલો ઉભા રહ્યો.
અશોકભાઈ, બાઇક બગડ્યું આનાથી બહુ કંટાળી ગયો, બહુ ખર્ચા લાવે. ના હોય તો નવું સ્પ્લેન્ડર લાવી દેવું એક લાખના આજુબાજુ.
અરે યાર, લાખમાં સ્પ્લેન્ડર ના લેવાય. લાખમાં તો હું તમને મસ્ત એસી વાળી ગાડી અપાઈ દઉં. લેવડો, આવી જાઓ. સો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી જય ગોગા કાર મેળો, જે ઉત્તર ગુજરાતના સિદ્ધપુરમાં આવેલા એક મોટા સેકન્ડ હેન્ડ કાર ડીલર છે. અહીંયાથી તમને એસી હજારથી લઈ અને દસ લાખની ગાડીઓ, એની ટાઈમ પચાસ પ્લસ ગાડીઓ એક જ જગ્યાએ જોવા મળી જશે. અહીંયા તમને ઉત્તર ગુજરાતના સૌથી સસ્તા ભાવે ગાડીઓ મળી જશે, જેમ કે આપણી આ ત્રણ વેગનઆર છે, ખાલી પંચાણું પંચાણું હજારમાં આપી દેવાની છે. આમની માસ્ટરી છે ખાસ કરીને મારુતિની ગાડીઓમાં. મારુતિમાં તમને અહીંયા લો બજેટમાં અલ્ટો, વેગનઆર, સ્વિફ્ટ અને ઇકો જેવી ગાડીઓ એકદમ ઓછા રેટમાં મળી જશે.